જેના ઘરમાં ઉંદર હોય ને, સાચી મુશ્કેલી તો તેને જ ખબર હોય છે. ઘરમાં કેટલું નુકસાન કરે છે, ખાવાની દરેક વસ્તુઓ પર પહોંચી જાય છે, ત્યાં સુધી કે કપડાં પણ કોતરી જાય છે. એ સિવાય જરૂરી કાગળ હોય તે પણ કાપી જાય છે. અનેક રીતે તે આપને નુકસાન પહોંચાડતા હોય છે. તો આજના વિડીયોમાં આપણે એવા આઈડિયા જોવાના છીએ કે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકશે, જેના દ્વારા તમે ઉંદરને માર્યા વગર જ ઘરની બહાર ભગાડી શકો છો ફક્ત બે જ મિનિટમાં. તો એ માટે મેં અહીં ચાર ઘરેલું રીત બતાવી છે, એમાંથી તમારા માટે જે અનુકૂળ હોય તે તમે અપનાવી શકો છો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર વન. તો તેના માટે આપણે કોઈ પણ પ્રકારનો લોટ લેવાનો છે. ચણાનો લોટ લઈ શકો, ઘઉંનો લોટ લઈ શકો, બાજરાનો લોટ લઈ શકો. આ રીતે ત્રણથી ચાર ચમચી આપણે લોટ લઈશું. ત્યાર પછી આપણે અહીં લેવાનું છે તમાકુ. આ રીતનું જે તમાકાની પડીકી આવતી હોય તે આપણે લઈશું. જુઓ, આ તમાકુ જે હોય ને એક નશીલો પદાર્થ છે. આનાથી ઉંદર તરત જ જતા રહે છે ઘરની બહાર અને ઉંદર મરશે તો નહીં જ, પરંતુ ઘરની બહાર નીકળી જાય છે. હવે આ જે તમાકાની પડીકી છે તેને કટ કરી આ રીતે આપણે ચણાના લોટમાં મિક્સ કરી લઈએ. તમે કોઈ પણ લોટ લઈ શકો છો. જુઓ, ત્યાર પછી એને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. જુઓ, ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીએ. થોડું થોડું પાણી એડ કરતા જઈએ, જેથી કે તે એકદમ ઢીલી પેસ્ટ ન બની જાય. જુઓ, આ રીતે પાણી થોડું મિક્સ કરી અને આ રીતે તેને આપણે ઘાટું પેસ્ટ બનાવી લઈએ. જો, ત્યાર પછી આપણે આમાંથી નાની નાની ગોળીઓ બનાવશું. આ રીતે તમે આઠથી દસ ગોળીઓ બનાવી શકો છો. જો તમારું ઘર મોટું હોય અને ઘરમાં ઘણા બધા ઉંદર થઈ ગયા હોય તો તમે વધુ લોટ લઈ અને વધુ પડીકી આમાં એડ કરી તમાકાની અને ગોળીઓ બનાવી શકો છો. જુઓ, આ રીતે આપણે નાની નાની આકારની સાતથી આઠ ગોળીઓ બનાવી લઈશું. આ નશીલી ગોળીઓ જ્યારે ઉંદર ખાશે ને તો તે મરશે તો નહીં, પરંતુ ઘરની બહારની તરફ ભાગશે. આ એક આઈડિયા ખૂબ જ અસરકારક છે, તમે અજમાવી જુઓ. જો ઘરમાં ખૂબ ઉંદર થઈ ગયા હોય તો આ આઈડિયાનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં અહીં સાતથી આઠ ગોળીઓ બનાવી લીધી છે. ત્યાર પછી આ ગોળીઓને જ્યાં ઉંદરની અવર જવર વધુ રહેતી હોય ને ત્યાં રાખી દઈએ. મોસ્ટ ઓફલી તો ઉંદર જ્યાં ખાવાની વસ્તુઓ પડી હોય ને ત્યાં વધુ આવતા હોય છે. રાતના સમયમાં રસોડામાં વધારે આવતા હોય. તો આ રીતે ગેસ સ્ટવની નીચે આ રીતે આપણે ગોળી રાખી દઈએ, એ સિવાય પ્લેટફોર્મ પર રાખી દઈએ અને દરવાજા પાસે જ્યાં તેની અવરજવર રહેતી હોય ને ત્યાં આ રીતે તમે ગોળીઓ રાખી શકો છો. જો ઘરમાં નાના બાળકો હોય તો તેઓ આ ગોળી ન ખાઈ લે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તેના માટે બીજા ઘણા બધા સરળ ઉપાય પણ મેં બતાવ્યા છે, તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો એ માટે જોઈએ આઈડિયા નંબર બે. તો અહીં મેં ફટકડી લીધેલી છે. આ ફટકડી માર્કેટમાં આપને ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઓછી કિંમતમાં મળી જતી હોય છે. પહેલાંના સમયમાં પાણીને શુદ્ધ કરવા માટે આ ફટકડીનો ઉપયોગ થતો હતો, પરંતુ તમને ખબર છે ઉંદર ભગાડવા માટે પણ આ ફટકડી ખૂબ જ ઉપયોગી છે.
તો મેં અહીં આ એક ફટકડીનો ટુકડો લીધો છે, તેને આ રીતે આપણે ભાંગી લઈએ. જુઓ, હવે આ થોડી ફટકડી છે ને આપણે રાખી દઈએ, એનો બીજી વખત ઉપયોગ કરી શકાય. આપણે આટલા પ્રમાણમાં જ અહીં ફટકડી લેવાની છે. હવે તેને સારી રીતે આપણે ક્રશ કરી લેવાની છે. જુઓ, આ રીતે આપણે ખાંડની દસ્તુથી તેને આપણે ખાંડી લઈએ અને ઝીણો ભૂકો કરી નાખવાનો છે. તો જુઓ, આ રીતે આપણે આ ફટકડી છે તેનો ભૂકો કરી લઈએ. હવે આ ભૂકાનું આપણે શું કરીએ, તો આમાં થોડું પાણી એડ કરી અને તમે ઘોળ બનાવી અને જ્યાં જ્યાં ઉંદર આવતા હોય ત્યાં તે ઘોળ રાખી શકો છો, અથવા તો આ રીતે પોતું લગાડવાના પાણીમાં તમે મિક્સ કરી શકો છો. આ ફટકડીવાળા પાણીથી આપણે આખા જ ઘરમાં પોતા લગાવી દઈએ ને તો જ્યાં જ્યાં ઉંદર ફરતા હશે ને તે બધા જ બહારની તરફ ભાગવા લાગશે. કારણ કે આપને અમુક વસ્તુની સ્મેલ ન આવતી હોય, પણ આ જે ઝીણા જીવજંતુઓ, સૂક્ષ્મ જીવો હોય ને તેઓને સ્મેલ ખૂબ જલ્દી આવી જતી હોય છે, તો અમુક સ્મેલથી તેઓ દૂર ભાગતા હોય છે. તો આ રીતે ફટકડીવાળા પાણીથી પોતા કરવાથી ઘરમાંથી ઉંદર તરત જ જતા રહે છે. તો આ રીતે તમે ત્રણથી ચાર દિવસ પોતા લગાવી શકો છો અને તમે જોઈ શકશો કે ઉંદર જે છે તે દરેક ઘરની બહાર ભાગી જશે. તમે આ રીતે મોપથી પોતું લગાવતા હોય કે હાથેથી બેસીને પોતું લગાવતા હોય તો તેમાં પણ તમે આ રીતે ફટકડીનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ અસરકારક, ખૂબ જ ઇફેક્ટિવ આ આઈડિયા છે, જરૂરથી અજમાવજો. જો નાના બાળકો હોય અને તમે તમાકુવાળી ગોળી ન બનાવી શકતા હોય તો આ આઈડિયા તમારા માટે તો બેસ્ટ છે. ત્યાર પછી જોઈએ આઈડિયા નંબર ત્રણ. તો ત્રીજા નંબરમાં આવે છે ડુંગળી. ડુંગળીની સ્મેલ જે હોય છે તે ઉંદરને જરા પણ પસંદ નથી. જી હા, ડુંગળીની સ્મેલથી તો ઉંદર ખૂબ જ દૂર ભાગે છે. તમે ક્યારેય પણ જોયું નહીં હોય કે ડુંગળી પાસે ક્યારેય ઉંદર આવે, બરાબર? તો તેના માટે આપણે શું કરવાનું છે, ડુંગળીને જે આ ફોતરા હોય તે આપણે કાઢી લઈએ અને ત્યાર પછી એ ડુંગળીના આપણે ટુકડા કરી લઈએ. આ રીતે તમે ગોળ ગોળ સ્લાઇસ કરી શકો અથવા તો ચોરસ ટુકડા પણ કાપી શકો છો અને આ ફોતરાનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે જ્યાં જ્યાં ઉંદર આવતા હોય છે ત્યાં આપણે આ રીતે ડુંગળીની એક સ્લાઇસ રાખી દઈએ. જુઓ, જેથી શું થશે કે ઉંદર ક્યારેય પણ અહીં આવશે નહીં અને આ રીતે વધારે તેને ડુંગળીની સ્મેલ આવશે ને તો તે ઘરની બહાર જ જતા રહેશે. ત્યાર પછી જોઈએ આઈડિયા નંબર ચાર, તો તે છે લવિંગ. જી હા, આ જે લવિંગની સ્મેલ હોય છે તે પણ ઉંદરને જરા પણ પસંદ નથી. તો આપણે અહીં આ લવિંગનો જ ઉપયોગ કરવાનો છે ઉંદરને ભગાડવા માટે. ઘણી વખત કબાટમાં જે કપડામાં પણ ઉંદર આવી જતા હોય છે, તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. તો તેને કઈ રીતે આપણે ઉપયોગમાં લઈ શકાય? તો જુઓ, આ રીતનું કોઈ આછું કાપડ હોય ને તેને આપણે લેવાનું છે. અહીં મારા પાસે એક જૂનો ડ્રેસ હતો ને તેમાં અસ્તર હતું, તો મેં આ અસ્તર કાઢી લીધેલું હતું. તો ત્યાર પછી આપણે આ રીતે તેના નાના ચોરસ ટુકડા કરી લઈએ. જુઓ, તમારા પાસે કોઈ પણ આવું પાતળું કાપડ હોય તે લઈ શકો છો. ત્યાર પછી તેમાં આ રીતે બેથી ત્રણ લવિંગ રાખી દઈએ. ત્યાર પછી આપણે અહીં જે પૂજા માટે આપણે કપૂર વાપરતા હોઈએ ને તે કપૂરનો ઉપયોગ કરવાનો છે. કપૂરની સ્મેલ પણ ઉંદરને જરા પણ પસંદ નથી. તો આ રીતે આપણે ત્રણથી ચાર લવિંગ રાખીએ અને તેમાં એક કપૂરની ગોટી રાખીએ. ત્યાર પછી તેને દોરાથી આ રીતે બાંધી દઈએ. આ રીતની નાની નાની આપણે પોટલીઓ બનાવી લેવાની છે. જુઓ, બીજી પોટલી પણ સેમ આ રીતે જ બનાવીશું.
આની સ્મેલથી ઉંદર જરા પણ તેની પાસે આવતા નથી અને જેટલા પણ ઉંદર ઘરમાં હોય તે દરેક ભાગી જાય છે. જુઓ, આ રીતે આપણે પોટલીઓ બનાવી લઈશું. હવે તમે જેટલી જગ્યાએ પોટલીઓ રાખવા માંગતા હોય તેટલી સંખ્યામાં બનાવી શકો છો. હવે ઘણી વખત એવું થતું હોય કે આપણે જ્યાં કપડાં રાખ્યા હોય તો ત્યાં પણ અમુક વખત ઉંદર પહોંચી જતા હોય છે, તો ત્યાં તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. આ જે લવિંગ અને કપૂરની ગોટી રાખી અને આપણે જે આ પોટલી બનાવી છે ને તેને તમે કપડામાં રાખી શકો છો, જેથી કે આની સ્મેલથી ઉંદર ત્યાં જરા પણ આવશે નહીં અને ક્યારેય પણ કપડાં આપણા કાતરવાની બીક નહીં રહે. જુઓ, અને આનો બીજો પણ ફાયદો થઈ શકે છે કે આ બે વસ્તુ રાખવાથી અમુક વખત કપડામાં જે સ્મેલ આવતી હોય અને કપડામાં અમુક નમી થઈ ગઈ હોય, ભેજ થઈ ગઈ હોય, તો તે પણ આ એબ્ઝર્વ કરી લેશે અને કપડામાંથી બેડ સ્મેલ પણ નહીં આવે અને આ કપૂર અને લવિંગની સ્મેલથી ઉંદર પણ તેની પાસે નહીં આવે. કપડાં સિવાય તમે ક્યાંય ચોપડા રાખતા હોય, બુક્સ રાખતા હોય અથવા તો કોઈ જરૂરી ડોક્યુમેન્ટ્સ રાખ્યા હોય, તો ઘણી વખત એવું બને કે તે જે પેપર હોય તે પણ ઉંદર કાતરી જતા હોય છે. આપણે જરૂરી જે કાગળ જોતા હોય તે પણ ઉંદર કાતરી જાય, તો તે જગ્યાએ પણ તમે આ લવિંગ અને કપૂરની પોટલી બનાવીને રાખી શકો છો. તો આ હતા ઉંદર ભગાવવા માટેના ચાર ઘરેલું આઈડિયા. આમાંથી તમને જે પણ અનુકૂળ હોય, જે યોગ્ય હોય તે આઈડિયાનો તમે અમલ કરી શકો છો. આ આઈડિયાનો અમલ કરવાથી સો ટકા રિઝલ્ટ મળશે જ. તમે જોઈ શકશો કે ઉંદર જે છે મરશે પણ નહીં અને ઘરની બહાર જતા રહેશે. અને મિત્રો, તમે કયા શહેરમાંથી અને કયા ગામમાંથી વીડિયો જોઈ રહ્યા છો તે તમારા ગામનું તે શહેરનું નામ પણ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવા અવનવા અને ઉપયોગી વિડીયોઝ હું મારી ચેનલ પર દરરોજ અપલોડ કરું છું, જેનો લાભ તમે પણ લઈ શકો અને આવા અવનવા વિડીયોઝને નિહાળી શકો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.